टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્યમાં ક્યાંક મુશળધાર વરસાદ વરસ્યો છે તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો છે. ઘણી જગ્યાએ માવઠામાં પણ મેઘરાજાએ એવી તોફાની બેટિંગ કરી કે જેના કારણે લોકોને મહા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક કાર તણાઈ ગઈ, ક્યાંક બસ બંધ પડી ગઈ તો ક્યાંક પાણીના ધસમસતા પ્રવાહમાં હોડી મારફતે પ્રસૂતાને રસ્તો પાર કરવા મજબૂર થવું પડ્યું. સામાન્ય રીતે ચોમાસામાં જ આવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે, પરંતુ શિયાળાના પ્રારંભે દિવાળીના વેકેશનમાં આવી મુશ્કેલી વેઠવી પડશે તેવું કદાચ કોઈએ વિચાર્યું ન હતું. અમરેલીના રાજુલામાં 6 ઇંચ વરસાદ ખાબકતા સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. અતિભારે વરસાદના પગલે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. રાજુલાના ઊંચેયા ગામે ધાતરવડી નદીના પાણી ફરી વળતા 50 જેટલા શ્રમિકો ફસાઈ ગયા. જો કે લોકોની મુશ્કેલીમાં તંત્ર અને પોલીસની સાથે સાથે ધારાસભ્ય હીરા સોલંકી પણ મેદાને ઉતર્યા. હીરાભાઈ સોલંકી તંત્ર અને પોલીસની સાથે સાથે રાખીને કેડસમાં પાણીમાં ઉતરીને ફસાયેલા લોકો સુધી પહોંચ્યા. 50 જેટલા શ્રમિકો ફસાઈ ગયા હતા, તેમને મદદની જરૂર હતી, જેથી ધારાસભ્ય પોતે ટીમ સાથે અહીં પહોંચ્યા. ત્યારબાદ ફસાયેલા તમામ લોકોને ટ્રેક્ટરમાં બેસાડવામાં આવ્યા અને તમામને સલામત સ્થળે લઈ જવામાં આવ્યા. એક સાચા જનપ્રતિનિધિ તરીકેની ફરજ તેમણે અદા કરી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ધારાસભ્ય હીરા સોલંકી કેવી રીતે લોકોને મદદરૂપ થઈ રહ્યા છે.
હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચનો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. પોલીસ તંત્ર સાથે રહી, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે આવા સમાચાર મળ્યા, તાત્કાલિક જ આ ગામમાં આવી અને દરેક લોકોને આ બાબતે મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે 7-8 જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે.
તો બીજી તરફ રાજુલાના ચાંચ બંદર ગામે પ્રસૂતાનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું. સમઢિયાળા બંધારાનું પાણી ફરી વળતા ચાંચ બંદર ગામનો સંપર્ક કપાઈ ગયો. રસ્તો બંધ હતો. આવી સ્થિતિમાં મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા જેસીબીની મદદ લેવામાં આવી. JCBમાં મહિલાને રેસ્ક્યુ કરીને 108 સુધી પહોંચાડવામાં આવી હતી. 108ની ટીમ દ્વારા મીરાબેન ધુંધળવા નામની પ્રસૂતાને શક્ય તેટલી ઝડપથી રાજુલાની હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા, જ્યાં તેમણે પુત્રને જન્મ આપ્યો. તો બીજી તરફ ચાંચ બંદર ગામની આવી જ એક ઘટનામાં મહિલાને પ્રસૂતાની પીડા ઉપડતા બોટ મારફતે મહિલાને 108ની વાન સુધી પહોંચાડવામાં આવી. ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે આ કામગીરી ખૂબ જ ભયજનક અને દિલધડક હતી. જોકે મહિલાને સફળતાપૂર્વક 108ની વાન સુધી પહોંચાડવામાં આવી અને ત્યાંથી તેને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવી હતી. તો બીજી તરફ ગીર સોમનાથના ઉના તાલુકામાં પાણીના ધસમસતા પ્રવાહમાં કાર તણાઈ ગઈ. જૂની વાજડી અને નવી વાજડી ગામ વચ્ચે કાર તણાવા લાગતા કારમાં સવાર 3 લોકોના જીવ તાળવે ચોંટી ગયા. જોકે સ્થાનિક લોકો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયા અને ટ્રેક્ટરની મદદથી કારને પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. કારમાં સવાર એક મહિલા સહિત 3 લોકો પોતાના સગાને ત્યાં આવ્યા હતા. આ દરમિયાન કાર તણાઈ હતી. જોકે તમામનો આબાદ બચાવ થતાં તેઓએ જીવ બચાવવા બદલ ગ્રામજનોનો આભાર માન્યો હતો. બીજી તરફ ભાવનગરના મહુવામાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ. અતિ ભારે વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. અનાજ સહિત ઘરવખરી પલળી જતા લોકોની હાલત ખૂબ જ કફોડી બની. લોકો મુશ્કેલીમાં હોવા છતાં વહીવટીતંત્રએ કોઈપણ પ્રકારના પગલાં ન લેતા લોકોમાં નારાજગી જોવા મળી. ભાવનગરમાં મુશ્કેલીનો પહાડ તૂટી પડ્યો હોય તેમ ઠેર ઠેર લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ભાવનગરના મોટડા ખૂટવડાથી બોરડી ગામને જોડતો પુલ પણ પાણીમાં વેગવંતા પ્રવાહમાં ધોવાઈ ગયો. આ પુલ તૂટતા હવે બંને ગામ સહિત આસપાસના ગામો સંપર્ક વિહોણા થઈ ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પુલ તોડીને કેવી રીતે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. અહીં વાહન વ્યવહાર સદંતર બંધ થઈ ગયો છે. તેવામાં હવે લોકો મેઘરાજાને ખમૈયા કરવા માટે આજીજી કરી રહ્યા છે, કારણ કે દિવાળી વેકેશનનો આ સમય લોકો માટે ફરવાનો સમય હતો. ખેડૂતો માટે લણેલો પાક એપીએમસી સુધી લઈ જવાનો હતો. તે આ વખતે જ વરસાદ ત્રાટકતા હવે લોકો પણ લાચાર બની ગયા છે.